હું છું પ્રેરણા અને આપ જોઈ રહ્યા છો India News Gujarat નો ખાસ કાર્યક્રમ 'Aapnu Gujarat'. સમાચારના વિસ્તારથી વાત કરીએ ભાવનગરથી, તો ભાવનગરના તળાજા તાલુકાના ખંઢેરા ગામમાં ઉપસરપંચ ગુલાબસિંહ રાઠોડ દ્વારા દારૂના દૂષણ સામે ચેતવણીરૂપ પગલાં લેવામાં આવ્યા છે. તેમણે એક વિશેષ વિડીયો બનાવી તેને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો, જે બાદ સમગ્ર ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. ખંઢેરા ગામના ઉપસરપંચ ગુલાબસિંહ રાઠોડે ગુરુવારના રોજ એક વિડીયો તૈયાર કર્યો, જેમાં તેમના ગામના રાજુભાઈ ભાલિયા નામના મૃતકના દારૂના સેવનથી થતા મૃત્યુ અંગે ચેતવણી આપવામાં આવી. ઉપસરપંચે પોતાના વિડીયોમાં દારૂના દૂષણને અટકાવવા તમામને અપીલ કરી છે. મૃતક રાજુભાઈ ભાલિયા વર્ષોથી દારૂના સેવનથી પીડાતા રહ્યા હતા. જે પરિસ્થિતિ અંગે ઉપસરપંચનો ગંભીર આરોપ છે. ઉપસરપંચે જણાવ્યું કે અગાઉ જ્યારે પોલીસનો લોક દરબાર યોજાયો હતો ત્યારે પણ આ મામલે ફરિયાદ દાખલ કરી હતી, પરંતુ દારૂના દૂષણને લઈ હજુ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી. વિડીયો વાયરલ થતા સમગ્ર ગામ અને આસપાસના વિસ્તારોમાં લોકોમાં ચેતવણી અને ચર્ચા ફેલાઈ છે. ઉપસરપંચનું પગલું ગામમાં દારૂના દૂષણ સામે જાગૃતિ અને સામાજિક જવાબદારી તરફ ધ્યાન કેન્દ્રિત કરાવતું પગલું માનવામાં આવી રહ્યું છે. અનાવલ હાટ બજારમાં ગંદકી કરતા વેપારીઓ અને સ્થાનિક ખાણીપીણીની લારીવાળાને દંડ ફટકારવા સરપંચ તલાટીએ રૂબરૂ આવી સૂચના આપવામાં આવી. અંબિકા તાલુકાના અનાવલ ગામે દર સોમવારે ઘણા વર્ષોથી અનાવલ મેઇન બજાર સર્કલ પર અને તળાવની પાળ ઉપર હાટ બજાર ભરાય છે. આ બજારમાં બારડોલી, નવસારી, ચીખલી, મહુવા, વાંસદા, અનાવલ જેવા આજુબાજુના વિસ્તારમાંથી અનાવલ હાટ બજારમાં ધંધા અર્થે આવતા હોય છે. ત્યારે વેપાર અર્થે આવતા વેપારીઓ અને સ્થાનિક ખાણીપીણીની લારી અને રેસ્ટોરન્ટ, શાળાઓ હાટ બજાર પૂર્ણ થયા બાદ શાકભાજી જેવા વેસ્ટેજ કચરો તળાવમાં ગમે ત્યાં ફેંકી દઈ જતા રહે છે, જેથી અનાવલના રહીશોને ગંદકીના કારણે બીમારીનો ભોગ બનવો પડે છે. માટે ગામજનોએ ગ્રામસભામાં કચરો નાખનાર વેપારીઓને અને ખાણીપીણીની લારીવાળાને દંડ ફટકારવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જેથી ગ્રામસભાના દિવસે સોમવારે સરપંચ, તલાટી, કમિટી સભ્યો અને ગામ આગેવાનો થઈ વેપારીઓને હાટ બજારમાં આવી સૂચના આપવામાં આવી હતી, જેમાં વેપારીઓએ પણ દંડ ભરવાની કબૂલાત કરવામાં આવી. જેથી અનાવલની જનતાએ સરપંચ, તલાટી અને કમિટી સભ્યોની સરાહનીય કામગીરી બદલ આભાર વ્યક્ત કર્યો હતો. હવે એ જોવાનું રહ્યું કે વેપારીઓ કેટલી ચોકસાઈ રાખે અને તલાટી, સરપંચ એમની ઉપર શું તકેદારી રાખે એ જોવાનું રહ્યું.
અભિયાન અંતર્ગત ગામના બજારોની મુલાકાત લેવામાં આવી. આ હાટ બજારોની અંદર જે કંઈ વ્યક્તિઓ બેસે છે એમનો જે વધારાનો કચરો છે તે સાંજે તળાવ કિનારે એવો ફેંકી જાય છે. એમના ઉપર હવે કાર્યવાહી કરવાની વિચારણા કરવામાં આવી છે. બીજા દિવસે ગ્રામ પંચાયત દ્વારા સફાઈ તો કરવામાં આવે છે, પણ તળાવની અંદર એ લોકો વધારાનો કચરો નાખી જાય છે. હવે પછી એમના પણ જે વેપારી મંડળ છે એમને ભેગા કર્યા અને એમને જણાવ્યું કે તમારામાંથી કોઈ પણ જો આ રીતે કચરો નાખતો પકડાશે તો એના ઉપર દંડની કાર્યવાહી થશે. વેપારી મંડળ દ્વારા પણ નક્કી કરવામાં આવ્યું છે કે એમનામાંથી બી પણ કોઈ વ્યક્તિ આ રીતે નાખતા પકડાય તો એમને 1000 રૂપિયા દંડ ફટકારવામાં આવશે. આ ઉપરાંત ગ્રામજનોને પણ સૂચના આપવામાં આવી છે કે આપના દ્વારા કોઈ પણ વ્યક્તિને આ રીતે તળાવ કિનારે કચરો નાખતા દેખાય એને ફોટોગ્રાફી કરી લેવી અને વોટ્સઅપ પર ફોટા મોકલી આપવા, જેથી કરીને એમના પર દંડની કાર્યવાહી કરી શકાય. એ સિવાય બીજી છૂટક દુકાનોની બહાર પણ જે લારી ગલ્લા છે તેમને પણ ફરજિયાત એક ડસ્ટબિન રાખવા માટે સૂચના આપવામાં આવી કે એમનો કચરો ડસ્ટબિનમાં જ નાખવો, જ્યારે પણ અહીંયા ટ્રેક્ટર મૂકવા આવે એની અંદર સાંજે નાખી દેવો. એ માટે ગામના સભ્યશ્રીઓ, વોર્ડ સભ્યો અને સરપંચશ્રી સાથે મળીને સૌ ગ્રામજનોને આ રીતે હાટ બજારમાં ફરી એમને ચોકસાઈ રાખવા અંગેની સૂચના.
આણંદના ગામડીમાં 60 વર્ષ જૂની 25,000 લીટર પાણીની ટાંકી જર્જરિત હોવાની જોખમી ઘટના બની હતી, જેથી કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા જર્જરિત પાણીની ટાંકી ઉતારી લેવા માટે કોન્ટ્રાક્ટ આપ્યો હતો. ત્યારે માત્ર 3 સેકન્ડમાં આ પાણીની ટાંકી ધરાશાય થઈ હતી. આણંદના ગામડી વિસ્તારમાં વર્ષો જૂની એક પાણીની ટાંકી જોખમી બની હતી. 60 વર્ષ જૂની આ ટાંકી, જેમાં લગભગ 25,000 લીટર પાણી રહેતું, જર્જરિત હાલતમાં હોવાથી સલામતી માટે તંત્રએ પગલાં લીધા. કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા આ જર્જરિત ટાંકી ઉતારી દેવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાના તંત્રએ સલામતી માટે તાત્કાલિક પગલાં લીધા અને ટાંકી ઉતારવા કોન્ટ્રાક્ટ આપ્યો. જ્યારે ઉતારવાનું કામ ચાલુ હતું ત્યારે આ ટાંકી માત્ર 3 સેકન્ડમાં ધરાશાયી થઈ ગઈ. હવાઈ દ્રશ્ય અને સ્થાનિકોની સૂચના પ્રમાણે કોઈ જાનહાનિ અથવા ગંભીર નુકસાન નોંધાયું નથી. આ દરમિયાન સ્થાનિક અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર ટીમ પણ હાજર રહી હતી.
ઓલા.
ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર થયેલી હિટ એન્ડ રનની ગંભીર ઘટનામાં 6 દિવસ બાદ પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. 6 દિવસ પહેલા થાર ગાડીના સગીર ચાલકે ફૂલ સ્પીડમાં ગાડી ચલાવી સોનલબેન ગોસ્વામી નામની મહિલાને અડફેટે લીધી હતી. અકસ્માતમાં મહિલાનું મૃત્યુ થયું હતું, જ્યારે બીજી એક યુવતીને ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માત બાદ સગીર ચાલક થાર ગાડીને લઈને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. આ મામલે પોલીસે ફરિયાદ દાખલ કરી હતી અને થાર ગાડીના મૂળ માલિકને શોધખોળ હાથ ધરી હતી, પરંતુ મૂળ માલિક હજી સુધી ઝડપાયો નથી. હવે આ કેસમાં નીલંબા પોલીસ મથક દ્વારા સગીર ચાલકના પિતા ચંદ્રસિંહ જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ દ્વારા આરોપી વિરુદ્ધ બીએનએસ કલમ 105 તેમજ મોટર વ્હીકલ એક્ટની કલમ 199 એનો ઉમેરો કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા આગળની તપાસ અને કાર્યવાહી ચાલુ છે. આમોદ નેશનલ હાઈવે પર 64 હવે માત્ર માર્ગ નહીં પણ એક જીવલેણ જાળ બની ગયો છે. નેશનલ હાઈવે નંબર 64 જીવલેણ જાળ બની ગયો છે અને સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા શરમજનક સ્તરે પહોંચી છે. છેલ્લા કેટલાક દિવસોમાં અકસ્માતોની જે વણથંભી શ્રેણી સર્જાય છે તે સ્પષ્ટ દર્શાવે છે કે સત્તાધીશો જાણે કોઈ મોટી લોહિયાળ દુર્ઘટનાની રાહ જોઈને બેઠા છે. બત્રીસી નાળાથી માંડીને સમાજ ચોકડી સુધીના માર્ગની હાલત અતિ ભયાવહ છે. મુખ્ય માર્ગ પર એટલા મોટા અને ઊંડા ખાડાઓ પડ્યા છે કે વાહનોની ગતિ જાળવવી કે તેને નિયંત્રિત કરવું લગભગ અશક્ય બની ગયું છે. બચ્ચો કા ઘર નજીક ઈંટો ભરેલા ટ્રક જે રીતે ખાડામાં ખાબકી તે ઘટના તંત્ર માટે ચોપડાયેલા તમાચો છે. ભારે વાહનો પણ જ્યાં સુધી સુરક્ષિત નથી ત્યાં સામાન્ય નાગરિકોની શું હાલત થતી હશે? એક તરફ મુખ્ય માર્ગ ખંડિત છે ત્યારે વાહન ચાલકો મજબૂરીમાં સર્વિસ રોડનો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ તંત્રની નિષ્ક્રિયતાએ તે માર્ગને પણ નરક બનાવી દીધો છે. સર્વિસ રોડ પર ટ્રક ગટરમાં ગરકાવ થવાની ઘટનાએ દર્શાવી દીધું છે કે ખુલ્લી અને તૂટેલી ગટરો અહીં રાહદારીઓ અને વાહન ચાલકો માટે મોતનો સામાન બનીને પડી છે. 2 દિવસ પહેલા જ એક મોપેડ સવાર આ જીવલેણ ખાડામાં પટકાયો હતો. સદનસીબે તે બચી ગયો, પરંતુ આ ક્યાં સુધી ચાલશે? સૌથી મોટો અને આકરો સવાલ એ છે કે જંગી ટોલ ટેક્સ વસૂલ્યા પછી પણ માર્ગની આ દશા કેમ છે?
શું પ્રશ્ન છે?
આમાં તો પાણીની બહુ ઈજા, જેટલું પબ્લિક આવે એટલું અમોન બોલે અને અમારે બે બે ટાઈમ કરવાની લડાઈ છે. હવે અમારે મેં આદમી આદમી માથા ફૂટી જતી, હું કોણ જિમ્મેદારી લે? એટલે પાણી બંધ કરાવો.
તમે કશે રજૂઆત કરી છે એના માટે?
કશી નહીં કરી. આ ભૂંગળા મારા ને તને આ પાણી ચાલુ થઈ ગયું.
તમારું?
મારું નામ ચંપાબેન રમેશભાઈ છે.
શું પ્રશ્ન છે?
મારા ઘરના આંગણે જ કુંડી ઉભરાય છે. અત્યારે 4 દિવસથી મારા છોકરા બીમાર છે. કીધું 2-4 વખત કીધું કે પ્રેશર મરાવો તો પણ નહીં માનતા. આમાં ભૂંગળા નહીં જોતા અને લાઈન કરી આપો તો બી નહીં કરતા.
અમારે આ લાઈન જોતી જ નહીં.
તમે રજૂઆત કરેલી છે?
રજૂઆત 2 થી 3 વખત કીધી, બધા લોકોને પૂછ્યું તો નહીં કરતા એ.
કેટલા દિવસથી આ પ્રશ્ન છે તમારો?
આજે 4-5 દિવસથી આ જ હાલત છે.
જળનું આ નાખ્યું છે ને આ બનાવ્યું છે, આ ભૂંગળા નાખ્યા છે, તરનો અમોને એટલી તકલીફ છે. અહીં મયત થઈ હતું ને તે દાડે અમે પાણીના નળ બંધ કરી દીધા હતા. અમારે લોકોના ઠેઠે ઠેઠ પાણીના જાય છે તો પછી લોકોનું તો અમારે સાંભળવાનું થાય છે. તો અમને 10-15 વખત કીધું કે આટલું પ્રેશર મરાવો, પ્રેશર મરાવો, પણ પ્રેશર મરાતા નહીં. નગરપાલિકામાં જાઓ, નગરપાલિકા તો નગરપાલિકા વાળા પાસે બીજે કે તો કઈ જઈએ અમે? એ એટલે તમે મેં તો સુવાધા કરો, ના કરવી હોય તો પછી આ બંધ જ કરી દો લાઈન.
તમે અત્યારે કયા ફળિયામાં રહો છો?
મચ્છી માર્કેટમાં.
એ ક્યાં આવ્યું?
આ નોય મચ્છી માર્કેટ, હિંમતપુરાની પાછળ, ઇકબાલ રવાલી ઘર આગળ.
મેં આ અંગે રજૂઆત કોઈ જગ્યા પર તમે રજૂઆત કરી છે આ અંગે?
હે, અમે 3 વખત કીધું પ્રેશર મરાવવાનું, પછી આ ભૂંગળાના ઉપર એના ખાન કીધા.
રજૂઆત કરેલી છે?
તે કહેતા હો હો સાફ કરી લ્યો, તો અમે હો હો મેં તો સાફ કરી લીધું ને ભરીને નાખ્યા એવા એ ઢગલા બી ભરવાની આ જાતે ભર્યા છે અમે. હા, ના છોકરા હોય નાના નાના બીમાર પડે, બે તો બનાવીને સીટ પર જઈને બેસી ગયા, મોદીની લાઈન પર દોડી પડે.
બધાને દવા ચાલે.
હવે અમારે તકલીફ વેઠવાની, લોકોની ગાળો ખાવાની દરરોજ જાય.
તમારું?
મારું નામ પટેલ હસન, હું મૂળ રહેવાસી કાવીનો. હું ભરૂચથી આવું છું અને અત્યારે મારી ફેમિલી સાથે જઈ રહ્યો હતો. આ ખાડામાં હું પડી ગયો. મારે બાઇક હતી અને આ ખાડામાં પડ્યો તો હું સદનસીબે બચી ગયેલો છે. હેલ્મેટના હિસાબે બચી ગયો, મારો હેલ્મેટ હતો તે. તો મારે સરકારને વિનંતી છે, આ ખાડો પુરાવે અને પબ્લિકને પણ જાગૃત થવાની જરૂર છે. પબ્લિકને પણ એવું છે કે પબ્લિક પણ એનો અવાજ ઉઠાવે અને ખાડો પુરાવે, એટલી મારી દરખાસ્ત છે.
જેતપુર બળદેવ ધાર નજીક મૃતદેહ મળ્યો. રાજકોટ પોરબંદર હાઈવે પર બલદેવ ધાર પાસે ખુલ્લા પ્લોટમાં મળેલા મૃતદેહ સંજય કુમાર શ્રીરામ, ઉંમર વર્ષ જેની 25 વર્ષીય યુવાનનો મૃતદેહ હોવાનું સામે આવ્યું છે. મૃતક યુવાન નવાગઢનો રહેવાસી હોવાનું સામે આવ્યું. શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો. યુવાનના ગળાના ભાગે ઈજાના નિશાન, હત્યાની આશંકા સેવાઈ રહી છે. યુવાનની હત્યા છે કે પછી અન્ય કોઈ કારણસર મોત થયું તે ફોરેન્સિક પીએમ રિપોર્ટ બાદ સામે આવશે. ઉદ્યોગનગર પોલીસે તપાસ શરૂ કરી છે. નાના પોઢા કરાયા માર્ગની હાલત અત્યંત જર્જરિત બનતા અકસ્માતોની સંખ્યા સતત વધી રહી છે. સાથે સાથે મોટા પોઢા બજાર વિસ્તારમાં ભારે વાહનો પસાર થવાથી સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ ગંભીર સમસ્યાને ધ્યાને લઈ મોટા પોઢા ગામના સરપંચ રણજીત પટેલની આગેવાની હેઠળ ગ્રામજનોએ અને આગેવાનોએ રસ્તા રોકો આંદોલન યોજ્યું હતું, જેના કારણે માર્ગ પર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. આંદોલન દરમિયાન સરપંચ રણજીત પટેલે જણાવ્યું હતું કે હાલ પ્રશાસનના અધિકારીઓ સાથે આગેવાનોની ચર્ચા ચાલી રહી છે અને સમસ્યાઓનો વહેલી તકે ઉકેલ લાવવામાં આવે તેવી અપેક્ષા છે. આંદોલનકારીઓએ વધુમાં જણાવ્યું કે કોલક અને રાતાખાડી ઉપરનો પુલ બંધ કરાયા બાદ ઘણા મહિના વીતી ગયા હોવા છતાં તેને ફરીથી બનાવવો કે સંપૂર્ણ રીતે તોડી નાખવો તે અંગે અધિકારીઓ તરફથી કોઈ સ્પષ્ટ નિર્ણય આપવામાં આવ્યો નથી. આગેવાનોની સ્પષ્ટ માંગ છે કે જો પુલ બનાવવાનો ઈરાદો ન હોય તો તાત્કાલિક રીતે માર્ગ માટે યોગ્ય ડાયવર્ઝન આપવામાં આવે, જેથી વાહન વ્યવહાર સરળ બની રહે અને અકસ્માતોની સંખ્યા ઘટે. આ મુદ્દે અગાઉ 1 ડિસેમ્બરના રોજ કલેક્ટરને લેખિત આવેદનપત્ર પણ આપવામાં આવ્યું હતું, જેમાં સ્પષ્ટ ચીમકી આપવામાં આવી હતી કે જો માર્ગની સમસ્યાનો ઉકેલ નહીં આવે તો રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે. હાલ ગ્રામજનો પ્રશાસન તરફથી સકારાત્મક નિર્ણયની રાહ જોઈ રહ્યા છે.
મોટા પોંઢા અંબા માતા મંદિરની બાજુમાં જે NH 56 જે રસ્તાની ખૂબ જ દયનીય હાલત છે, એના માટે આંદોલન તરીકે અમે આજે રોડ ઉપર ધરણા કરીને બેઠા હતા. જે એના એથી અગાઉ અમે 1 ડિસેમ્બરે કલેક્ટર સાહેબશ્રીને આ એક આવેદનપત્ર આપ્યું હતું. એમાં અમારી રજૂઆત હતી કે આ રસ્તાની જે અમે આવેદન આપ્યાની તારીખથી 7 દિવસની અંદર કોઈ પણ હિલચાલ એની અમને જાણ થવી જોઈએ, રિપેર થવાનો કે નવો બનાવવાનો. અને જો નહીં બનાવવામાં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન અમે કરીશું. તો તેના ભાગરૂપે આજના 16 તારીખે અમે 16/12/2000 ડિસેમ્બરના દિવસે અમે અંબામાતા મંદિરના બાજુમાં આંદોલન કર્યું છે. એમાં અમારી ગ્રામજનોની, આજુબાજુ વિસ્તારના તમામ ગામના આગેવાનો, રિક્ષા ચાલકો, ઇકો સ્ટુડન્ટો, વાલીઓ, એમના બધા જે જોડે અમારી જોડે હતા, એમની બધાની એક જ માંગ હતી કે વર્ષોથી એકને એક પરિસ્થિતિ છે. જેમ કે વરસાદ પડે, જૂનના પહેલો બીજો વરસાદ પડે ત્યારથી ખાડા પડે તો ડાયરેક્ટ નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી સુધી આ પરિસ્થિતિ રહી છે. નથી રસ્તો રિપેર થતો કે નથી રસ્તો નવો બનતો. જ્યારે બને છે જાન્યુઆરી, ફેબ્રુઆરીમાં કે માર્ચમાં બને છે, એટલે એપ્રિલ, મે અને જૂન 2 થી 3 મહિના મળે એટલે પાછો વરસાદ પડે. વરસાદ પડે એટલે પાછી એની એ જ પરિસ્થિતિ. આજે લગભગ 20-25 વર્ષથી એકને એક પરિસ્થિતિ થયા કરે. આ રસ્તાનો નિકાલ થતો કેમ નથી? આ પરિસ્થિતિ, આ સમસ્યાનો નિકાલ થતો કેમ નથી? આ રસ્તાની વચ્ચે જે કોલક નદી પર એક પુલ આવે છે નાના પોંઢા નજીક, અને એક છે તો કરાયા રાધાખાડી પર આવે છે. એ પણ કોઈ જાણકારી વગર બીજે પુલ તૂટી પડવાથી એને પણ બંધ કરી દેવામાં આવ્યા. એ પુલ બંધ કરવાથી આ રસ્તા પર પસાર થતા, જેમ કે ધરમપુરથી, નાના પોંડાથી આ વિસ્તારના તમામ ગામો, જે વાપી, દાદરા, જે ઉદ્યોગ ક્ષેત્રમાં જે નોકરી અર્થે ધંધા અર્થે જે જતા એમને ખૂબ જ મોટી હાલાકી વેઠવી પડી છે. આ રસ્તો બંધ કરવાથી, આ પુલ બ્રિજ બંધ કરવાથી મોટા ભારે વાહનો બંધ કરી દેવામાં આવ્યા, માત્ર ફોર વ્હીલર જાય છે. આમ ભારે વાહનો બંધ કરી દેવામાં કરવાથી એ બધા અંદરના આંતરિક જે રસ્તા ખરા ને, આ રસ્તા પરથી આ ગાડી જે ગૂગલ મેપથી ડ્રાઈવર આવે છે, કેટલી ગાડીઓ ફસાઈ ગઈ, કેટલી રસ્તા પર જે આવતા લાઇટના જે કેબલ છે એ તૂટી ગયા, રસ્તાને તો સત્યાનાશ કરી દીધી. કહેવાનો મતલબ એવો કે 56ની આ નેશનલ 56ની સાથે સાથે ગામડાના રસ્તાને પણ બદતર હાલત થઈ ગઈ છે એકદમ. એ માત્ર અધિકારીઓના કે કોઈ પણ તંત્રના ઓચિંતા નિર્ણય લેવાથી આ સમસ્યા બધી ઊભી થઈ છે. અમારી માંગ એ જ છે કે આ પુલ ન બનવાનો હોય અને જો ક્યારે બનશે એની અમને વિગતવાર માહિતી લેખિતમાં આપે, અને ન બનાવવાનો હોય અને એનું ક્યાંક એની પાસે કોઈ તૈયારી જ ના હોય તો પુલના બાજુમાં ડાયવર્ઝન આપે, ડાયવર્ઝન આપીને ભારે વાહનો પાસ કરાવે કે જેથી આ બધી અંદરની સમસ્યા હલ થાય.
મોટા પોંઢા ગામ ખાતે નેશનલ 56 હાઈવેના અનુસંધાને જે રસ્તો ખૂબ બિસ્માર હાલતમાં હોય અને વારંવાર એક્સિડન્ટો થતા હોય અને ગાડીઓની પણ તૂટફૂટ થઈ જતી હોય અને વાહન ચાલકોને અને મજદૂર લોકોને ખૂબ જ પરેશાની થતી હોય, ત્યારે મોટા પોંઢા સરપંચશ્રી અને ગ્રામજનો દ્વારા આજે રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું હતું અને આ આંદોલનની અંદર 1000 લોકો જેટલા જોડાયા હતા. ત્યારે અહીં પોલીસ પણ ઉપસ્થિત થઈ ગઈ હતી અને આ રસ્તો રોકી દીધો હતો. પણ જ્યારે એનએચના જે સુપરવાઇઝર આવી અને એના પ્રોજેક્ટ મેનેજર સાથે વાત કરાવી અને એમણે ખાતરી આપી કે 10 ડિસેમ્બર સુધી અમે આ રસ્તો પૂર્ણ કરી દઈશું, ત્યારે આ રસ્તો મામલો થાળે પડ્યો હતો.
રાજકોટમાં એક કુતૂહલ જગાવતો વિડીયો વાયરલ થયો. આ તકે વાત કરીએ તો રાજકોટ શહેરના નવા થોરાળા વિસ્તારમાં ગઈકાલે એક શંકાસ્પદ મહિલા જોવા મળી હતી, જેમાં મહિલા રાત્રિના સમયે નવા થોરાળા વિસ્તારમાં આંટાફેરા કરતી નજરે પડી હતી. જે બાદ સ્થાનિકો દ્વારા તે મહિલાને વિસ્તારમાં આંટાફેરા કરવા અંગેનું કારણ પૂછતા મહિલા અચાનક ધૂણવા લાગી હતી. ત્યારે મળતી માહિતી મુજબ આ મહિલા છેલ્લા 7 દિવસથી નવા થોરાળા વિસ્તારમાં આંટાફેરા કરી રહી હતી અને રાત્રિના વસાએ જમવાનું માંગવા આવતી, ત્યારે આવી શંકાસ્પદ રીતે આટાફેરા કરતી મહિલાથી વિસ્તારના લોકોમાં પણ ભય સાથે અનેક સવાલો પણ ઉભા થઈ રહ્યા છે કે શું આ મહિલા બાળકોના અપહરણ કરવા કે કોઈ પછી કોઈ મકાનમાં ચોરી કરવાના ઈરાદે આવી છે, જેથી પકડાઈ ન જાય તે માટે ધૂણવાનું નાટક કરે છે, કે પછી મહિલા કોઈ માનસિક બીમારીનો ભોગ છે. ત્યારે રાજકોટના નવા થોરાળા વિસ્તારમાં ફરી રહેલા શંકાસ્પદ મહિલાનો વિડીયો શહેરમાં ભારે કુતૂહલ સર્જતો જોવા મળી રહ્યો છે.
રાજ્ય સરકાર દ્વારા સ્વચ્છતાના મોટા મોટા દાવાઓ કરવામાં આવ્યા છે, પરંતુ ધોરાજીના ઉપલેટા રોડ પર આવેલી નલિયા કોલોનીની વાસ્તવિકતા કંઈક અલગ જ ચિત્ર રજૂ કરી રહી છે. અહીં છેલ્લા 3 મહિનાથી ભૂગર્ભ ગટર છલકાવાની સમસ્યાએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. ગટરના ગંદા અને દુર્ગંધ મારતા પાણી રસ્તા ઉપર નદીની જેમ વહેતા હોવાથી સ્થાનિક 200થી વધુ પરિવારોનું જીવવું દુષ્કર બની ગયું છે. સ્થાનિક મહિલાઓએ ભારે આક્રોશ સાથે જણાવ્યું હતું કે ગટરની ગંદકી અંગે અનેક વખત નગરપાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્રના બહેરા અને કાને આ વાત અથડાઈ રહી નથી. અધિકારીઓ દર વખતે હમણાં આવીને કામ કરી જઈએ છીએ તેવા પોકળ વાયદાઓ કરીને સંતોષ માને છે. વાસ્તવિકતા એ છે કે આજ દિન સુધી કોઈ કાયમી નિવારણ લાવવામાં આવ્યું નથી, જેના કારણે નગરપાલિકાની કામગીરી માત્ર કાગળ પર જ હોય તેવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે. સૌથી વધુ હાલાકી નાના ભૂલકાઓને ભોગવવી પડી રહી છે. ગટરના પાણી એટલા હદે ભરાયેલા છે કે બાળકોએ તે ગંદકી ટપી ટપીને શાળાએ જવું પડે છે. વાલીઓ પોતાના બાળકોને એકલા મોકલતા પણ ડરી રહ્યા છે. ગંદા પાણીના અને કાદવને કારણે બાળકોના કપડાં ખરાબ થાય છે અને ગંભીર બીમારીનો ખતરો સતત મંડરાતો રહે છે.
નડિયા કોલોનીમાં રહે છે, ઉપલેટા રોડ ઉપર. અમે નગરપાલિકે જઈએ છીએ, લોકો એમ કે તમે જાઓ, અમે હમણાં આવીએ છીએ. અને તકલીફમાં તમે જોઈ શકો છો, ગટર આખી ભરેલી છે અને ગટર ભરાઈને પાછી બહાર પાણી, ચેમ્બરની બહાર પાણી નીકળી ગયું ને રોડ ઉપર પાણી જાય છે. એ અમને તકલીફ છે. નગરપાલિકાવાળા અહીંયા આવે ને અમને વ્યવસ્થિત ગટર કરી દે, એ અમારી માંગ છે.
શું કહેશો, બાળકોને જે સ્કૂલ જવા માટે શું તકલીફ?
બાળકોને સ્કૂલ જવા માટે તકલીફ પડે છે અમારે. એ પાણીમાં જો અમે હાલીને જવું આવવું પડે છે અમારે, એ તકલીફ છે અમને. અમારા બચ્ચા બીમાર પડે છે, મચ્છર એટલા છે, રોગચાળો આમાં ફાટશે તો અમે શું કરશું? અમે ગરીબ માણસ ક્યાં જાય બચ્ચાઓને લઈને? આમાં રોગચાળો ફાટે તો? અને તમે જોઈ જ શકો છો કે આમાં આના પોઝિશન રહે તો આમાં રોગચાળો ફાટશે જ.
પહેલાં નરિયા કોલોનીમાં 200 પરિવારથી વધારે પરિવાર રહે છે, ભૂગર્ભ ગટરો છલકાતી હોય, તમારા બચ્ચા માંદા પડે, તમે એવું કહી રહ્યા છો, શું કહેશો?
અમારા બચ્ચા તો માંદા પડે છે, ભૂગર્ભ ગટરના પાણી રોડ ઉપર આવે છે, એને ટપી ટપીને અમારે લોકોને જવું પડે છે. વારંવાર નગરપાલિકાએ જવા છતાંય કોઈ કામ થતા નથી અને એમ કે કાલ હમણાં આવીને કરી જાય છે, તો થતા હોય કામ તો આ પરિસ્થિતિ હોય જ ને અહીંયા.
તમારા બાળકો સ્કૂલે જતા હોય કેવી તકલીફ પડે છે?
અમારા બાળકો સ્કૂલે જાય છે, અમારી પાણી ઉપર થઈને માથે ટપાડીને હાલવું પડે છે. બાળકોને એકલા મોકલાતા નથી.
કેવી ગંદકી છે, તમારે રહેવામાં કેવી તકલીફ પડે?
બહુ જ તકલીફ પડે છે, એનાથી ને મચ્છરે થાય છે ને એમાં રોગચાળો ફેલાય છે.
શું કે જવાબ શું આપે નગરપાલિકા?
કરી જાય છે, કરી જાય છે એમ જ કહેશે. આજ દી સુધી હજી નિવારણ કાંઈ આવ્યું નથી. વાં ચેમ્બર નાખી દેહી ને વાં ઓલું કરી દેહી, પણ અમારું પાણીનો નિકાલ કોઈ જગ્યાએ થતો જ નથી.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ છે કે અમારે અત્યારે ભૂગર્ભ ગટર વ્યવસ્થિત આવીને કરી જાય.
આણંદના વલ્લભ વિદ્યાનગરની સરદાર પટેલ યુનિવર્સિટીનો 68મો પદવીદાન સમારોહ રાજ્યપાલ અને યુનિવર્સિટીના કુલાધિપતિ આચાર્ય દેવવ્રતજીની ઉપસ્થિતિમાં વલ્લભ વિદ્યાનગર ખાતે યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ વિવિધ વિદ્યા શાખાના 16,963 વિદ્યાર્થીઓને સ્નાતક અને અનુસ્નાતકની પદવી તથા 75 તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિ માટે 103 સુવર્ણ ચંદ્રક એનાયત કર્યા હતા. રાજ્યપાલના હસ્તે સરદાર પટેલ યુનિવર્સિટી દ્વારા પદવીધારકોને ડીજી લોકરમાં ઓનલાઈન પદવી પ્રમાણપત્ર ઉપલબ્ધ કરવામાં આવ્યા હતા. રાજ્યપાલે 22 ભારતીય અને 30 આંતરરાષ્ટ્રીય ભાષામાં તૈયાર કરવામાં આવનાર સરદાર યુનિટી ક્વિઝનું ડિજિટલી અનાવરણ કર્યું હતું. સરદાર પટેલ યુનિવર્સિટીના દીક્ષાંત સમારંભમાં સ્વાધ્યાય પ્રવૃત્તિના પ્રેરક બળ અને વૈશ્વિક નેતૃત્વ પૂરું પાડનાર પૂજ્ય દીદીજી શ્રીમતી જયશ્રી ઉર્ફે ધનશ્રી અઠવલે તલવલકરને તેમના અપ્રતિમ સામાજિક, શૈક્ષણિક અને આધ્યાત્મિક યોગદાન બદલ તેમજ યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થી અને અનુપમ મિશનના સ્થાપક શ્રી જયેશભાઈ શંકરભાઈ પટેલ ગુરુહરિ સંત ભગવંત પૂજ્ય સાહેબજીને તેમના અનોખા આધ્યાત્મિક અને સામાજિક યોગદાન બદલ ડીલીટની માનદ પદવીથી રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતના હસ્તે વિભૂષિત કરવામાં આવ્યા હતા.
ये अंतिम उपदेश था गुरु का शिष्य के लिए, बेटे जहां भी रहो वहीं जीवन में सत्य का आचरण करना, जहां भी जीवन में रहो धर्म का आचरण करना, अपनी विद्या को बढ़ाते रहना और इस विद्या को अपने तक सीमित ना रखना। पर्जन्यो भी वर्षतु, जैसे बादल समुद्र के खारे पानी को भी मीठा बना के उठाता है और वहां बरसाता है जहां उसकी जरूरत होती। तुम भी अपनी विद्या को ऐसे ही परिष्कृत करना, शुद्ध करना, समाज में अंधविश्वास मत फैलाना, अंधकार मत फैलाना, शुद्ध पवित्र ज्ञान का प्रकाश दुनिया में देना और ऐसे बांटो जैसे बादल दुनिया में बांट करके एक नीरस धरती को भी शस्य श्यामला बना देता है। विद्या वही है जो अज्ञान से मुक्त कराती।
મારું નામ રિયા મનોજભાઈ પંચાલ છે. આજે મને સરદાર પટેલ યુનિવર્સિટીના કોન્વોકેશનમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી દ્વારા 5 ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા છે. મેં માસ્ટર ડિગ્રીનો, મતલબ કે MCA, master of computer એપ્લિકેશનનો અભ્યાસ કર્યો છે. આજે હું ખૂબ જ ગર્વની અનુભૂતિ કરી રહી છું. હવે આગળ હું પીએચડી સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી જ કરવાનો વિચાર છે મારો અને એ પ્રતિ હું દેશને પણ સમર્પિત થઉં અને આગળ ઉજ્જવળ ભવિષ્યની રચના કરું. અને આજે હું ખૂબ જ ગર્વ અનુભવું છું કે આજે મને રાજ્યપાલશ્રીના હસ્તે 5 ગોલ્ડ મેડલ મળ્યા છે. હું મારા શાળા અને શિક્ષકો અને મારી યુનિવર્સિટી, સ્પેશિયલી મારી department GH Patel PG department of computer science અને ટેકનોલોજીનો પણ આભાર વ્યક્ત કરું છું. મારા HOD doctor professor doctor Preeti Sajja ma'am અને બીજા તમામ એવા મારા શિક્ષકો અને મારા માતા પિતાનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ જોશી યોગી રાહુલભાઈ છે અને મેં અહીંયા સરદાર પટેલ યુનિવર્સિટીનું જે આજે કોન્વોકેશન હતું એમાં 5 ગોલ્ડ મેડલ ગણિત વિષયમાં પ્રાપ્ત કરેલા છે. અને જેમ આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ શ્રી આજે આવ્યા હતા અને એમણે કીધું કે વિદ્યાથી અભાવ, અંધકાર અને અજ્ઞાન દૂર થાય છે, તો આપણા દેશમાં મને આજે જે વિદ્યા પ્રાપ્ત થઈ છે એનાથી અજ્ઞાન, અભાવ અને અંધકાર દૂર હું કરી શકું એના માટે હું સતત કાર્યરત રહીશ અને મારું જીવન એને સમર્પિત કરીશ. અને આજે મને જે 5 ગોલ્ડ મેડલ મળ્યા છે એ મા ભોમના કાજે જે દેશની બોર્ડર ઉપર જે સુરક્ષા કરે છે એ સૈનિકોને હું સમર્પિત કરવા ઈચ્છીશ.
તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India News Gujarat.